ગાંજાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડતી ભુજ એસઓજી. ભુજ એસઓજી દ્વારા નશીલા પદાર્થો સામેની કાર્યવાહી હેઠળ ભુજ શહેર વિસ્તારના ગણેશ કાંટા નજીકથી બે શખ્સોને માદક પદાર્થ ગાંજા સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. એસઓજીના એએસઆઈ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલને ખાનગી સ્ત્રોત મારફતે મળેલી બાતમીના આધારે ટીમે ગણેશ કાંટા સામે ચાની લારી પાસે રેજન્ટા હોટેલથી નળ સર્કલ જતા માર્ગ પર ચેકિંગ દરમિયાન બે શખ્સોને શંકાસ્પદ હાલતમાં ઝડપી લીધા છે. તપાસ દરમિયાન આરોપી આફતાબ ઉર્ફે ભાભા રમજુ મમણ, ઉંમર વર્ષ ચોવીસ, રહે સાંજયનગર, જીઆઈડીસી રોડ, ભુજ અને મુસ્તાક ઉર્ફે ચબડુ અબ્દુલ સુમરા, ઉંમર વર્ષ ચોવીસ, રહે ગીતા માર્કેટ બાજુ, આત્મા રોડ, ભુજના કબજામાંથી એક પોઈન્ટ નવસો સત્તાવન કિલોગ્રામ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત અંદાજે રૂપિયા નવ હજાર સાતસો જેટલી થાય છે. તેમજ તપાસ દરમિયાન આરોપીઓ પાસેથી બે મોબાઈલ ફોન તથા રોકડ રકમ સહિતની મળી કુલ રૂપિયા દસ હજાર ત્રણસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બંને આરોપીઓ સામે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Kiran Gori, Bhuj.